સુરેન્દ્રનગર ડમ્પીંગ સ્ટેશન પર કચરો નાખવાના કોન્ટ્રાક્ટમાં લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરી ડમ્પિંગ સ્ટેશન પર નાખવા માટે મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આમ છતાં ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે ગામમાંથી કચરો ઉપાડી સુરેન્દ્રનગર અને જોરાવરનગરના મધ્યમાં આવેલી ભોગાવો નદીમાં કચરો ઠાલવવામાં આવે છે, જેના કારણે નદી પણ પ્રદૂષિત થાય છે અને લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર થાય છે. તંત્ર ઘસઘસાટ ઊંઘમાં.
હે, શું કરવા આવ્યો છું? સુરેન્દ્રનગર નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરી ડમ્પિંગ સ્ટેશનમાં ઠલવવાનો હોય છે, એના બદલે આ લોકો સુરેન્દ્રનગરના ભોગાવાને પ્રદૂષિત કરે છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ઉપરોક્ત બાબત આપશ્રીએ તાત્કાલિક ધોરણે ગંભીર અને દંડાત્મક પગલાં લેવા જોઈએ. અમે અનેક વખત આપને રજૂઆત કરીએ છીએ કે સુરેન્દ્રનગર જોરાવરનગર મધ્યનો જે ભોગાવો છે એ આ લોકો કચરો નાખી પ્રદૂષિત કરે છે. આમ છતાં આપ આ બાબત કોઈ પણ જાતની ગંભીર કામગીરી કરતા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.